નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. હવે લગ્ન, સગાઈ અને મરણ પ્રસંગો માટે ગુજરાતમાં આવ્યા કડક નવા નિયમો. લગ્ન માટે પણ આવ્યા સાત નવા કાયદાઓ, જાણી લો, નહીંતર થશે એકાવન હજાર રૂપિયાનો દંડ. પીએમ મોદી સરકારની જાહેરાત અને સીએમ પટેલનો મોટો નિર્ણય. સુપ્રીમ કોર્ટના કડક આદેશને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સૌથી પહેલાં મોદી સરકારે કરી સૌથી મોટી જાહેરાત. જાતિગત વસ્તી ગણતરીની તારીખ જાહેર થઈ ગઈ છે મિત્રો. સૂત્રોના જણાવ્યા અનુસાર દેશમાં જાતિગત વસ્તી ગણતરી બે તબક્કામાં કરી શકાય છે. પ્રથમ તબક્કામાં એક ઓક્ટોબર બે હજાર છવ્વીસથી પર્વતીય વિસ્તારો એટલે કે હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, ઉત્તરાખંડ અને લદ્દાખમાં જાતિ ગણતરી શરૂ થઈ શકે છે. જ્યારે બીજા તબક્કાની વાત કરીએ મિત્રો તો મેદાની વિસ્તારોમાં કરવામાં આવશે અને બીજો તબક્કો એક માર્ચ બે હજાર સત્યાવીસથી શરૂ થઈ શકે છે. ગુજરાતમાં લગ્ન કરતા યુવકો ખાસ જાણી લો, લગ્નને નામે છેતરપિંડી અને લૂંટેરી દુલ્હનનો આતંક યથાવત છે. ત્યારે ગુજરાતમાં સિહોર તાલુકાના ભોળાદ ગામે રહેતા યુવક પાસેથી લગ્નના બદલામાં રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા મેળવી મોહિની નામની યુવતી વીસ દિવસ સુધી તેને સાથે રહ્યા બાદ અચાનક કોઈના કહ્યા વિના જ જતી રહી હતી. જે અંગે સિહોર પોલીસ મથકમાં ત્રણ મહિલાઓ સહિત કુલ છ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. ત્યારબાદ ગુજરાતમાં સીએમ પટેલ સરકારનો રાતોરાત મોટો નિર્ણય. ચંડોળા તળાવ કિનારે મિની બાંગ્લાદેશનો વસવાટ અત્યારે વેરાન કરી દેવામાં આવ્યો છે. ચંડોળા ડિમોલેશન ભાગ એક અને બે અંતર્ગત સમગ્ર તળાવની આજુબાજુના ગેરકાયદેસર બાંગ્લાદેશીઓના દબાણો દૂર કરવામાં આવ્યા છે. મિત્રો, અમદાવાદ મહાનગરપાલિકાએ મહત્વનો નિર્ણય લેતા બેઘર થયેલા લોકોને મોટો ફાયદો થશે. એએમસીએ ગરીબ આવાસ યોજના હેઠળ ચંડોળા તળાવ અને આસપાસ રહેતા આઠ હજાર જેટલા ઝૂંપડવાસીઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી અને મકાન બનાવી આપવામાં આવશે. ત્યારબાદ લગ્નને લઈને આવ્યા ચિંતાજનક મોટા સમાચાર. ગુજરાતમાં જૂનાગઢમાં માંગરોળના કુલવારા ગામે લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ પંચ્યાસી લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. ભોજન સમારંભમાં પીરસાઈ હતી ફ્રૂટ સલાડ, બરફી સહિતની મીઠાઈઓ હતી. બીમાર તમામને માણાવદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે દાખલ કરાયા છે. હાલ તમામ લોકોની તબિયત હવે સ્થિર છે. આ અંગે તપાસ પણ કરવામાં આવી રહી છે. મિત્રો, એટલું જ નહીં મિત્રો, હવે સુપ્રીમ કોર્ટના મોટા નિર્ણયને લઈને આવ્યા મહત્વના સમાચાર. નીટ પીજી પરીક્ષા અંગે સુપ્રીમ કોર્ટે મોટો નિર્ણય આપ્યો છે. કોર્ટે કહ્યું કે નીટ પીજી પરીક્ષા એક જ શિફ્ટમાં લેવી જોઈએ. તમને જણાવી દે મિત્રો કે હવે નીટ પીજી પરીક્ષા પંદરમી જૂને એક જ શિફ્ટમાં લેવામાં આવશે. કોર્ટે કહ્યું છે કોઈપણ બે પ્રશ્નપત્રોની ક્યારેય સમાન રીતે મુશ્કેલ કે સરળ ન ગણી શકાય.
હવે ગુજરાતમાં લગ્ન, સગાઈ અને મરણ પ્રસંગો માટે આવ્યા નવા કડક નિયમો. બાવળા તાલુકાના દેવધોલેરા આવેલા ફાર્મ હાઉસમાં કોળી પટેલ સમાજની બેઠક યોજાઈ હતી. આ પ્રસંગે માણકોલ ચોવીસીના પ્રમુખ કાળુભાઈ, જાપ ચોવીસીના પ્રમુખ બહાદુરભાઈ અને કમીજલાના અઠ્યાસી ચોવીસીના પ્રમુખ છેલ્લા બાપાના નેતૃત્વ હેઠળ સામાજિક સુધારણાના એજન્ડા હેઠળ ત્રણેય ચોવીસીની મુખ્ય કમિટીના આગેવાનો તેમજ વરિષ્ઠ આગેવાનોની બેઠક બોલાવવામાં આવી હતી. જેમાં તમને જણાવી દે મિત્રો કે કોળી પટેલ સમાજના છેવાડાના માણસોને ધ્યાનમાં રાખીને, સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને શ્રેષ્ઠ બંધારણ આપવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા છે. જેમાં દીકરા દીકરીના લગ્ન પ્રસંગે વધુમાં વધુ પાંચ તોલા સોનું અને પાંચસો ગ્રામ ચાંદીના ઘરેણાં લાવી શકાશે. પ્રાપ્ત થતા સમાચાર મુજબ એનાથી વધારે ઘરેણાં કે ખાનગી નાણાકીય લેવડદેવડ કરી હશે તો છૂટાછેડાના કેસમાં વધારાના ઘરેણાં કે રોકડ રકમ પરત મળશે નહીં. લગ્ન પ્રસંગ દરમિયાન ગોતેડા, વરઘોડા અને મામેરામાં ડીજે પ્રથા સદંતર બંધ કરવામાં આવી છે. વધુ કડક નિયમો અને કાયદાની વાત કરીએ તો તેમજ મહિલાઓને નાચગાન ડિસ્કો કરવા પર સદંતર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને નિયમોનો ભંગ કરનાર પાસેથી એકાવન હજાર રૂપિયાનો દંડ ગામ કમિટી વસૂલ કરવાની સત્તા આપવામાં આવી છે. શ્રીમંત એટલે કે ખોળો ભરવાના પ્રસંગે સો માણસોની મર્યાદામાં પ્રસંગ કરી શકાશે, તેમજ મોટું રસોડું પણ કરી શકાશે નહીં. તમારા ખિસ્સાને ખાલી કરતા વધુ પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે છૂટાછેડાના કેસમાં દંડની રકમ એકત્રીસ હજાર રૂપિયા હતા, જે વધારીને હવે એકાવન હજાર રૂપિયા કરવામાં આવી છે. તેમજ સમાજ ભંડોળમાં અગિયાર હજાર દંડ પેટે વધારાના ચૂકવવાના રહેશે. હવે લગ્ન અને શ્રીમંત પ્રસંગ બાદ મરણ પ્રસંગને લઈને આવ્યા મોટા સમાચાર. મરણ પાછળ કરવામાં આવતા બ્રહ્મભોજન પ્રથા સદંતર બંધ કરી ફક્ત બટુક ભોજન કરાવી શકાશે. તેમજ બેસણું પતી ગયા પછી આખું વર્ષ બેસવા કે અન્ય રિવાજો પણ કરવા નહીં. નોકરી કરતી મહિલાઓ તથા અભ્યાસ કરતી દીકરીઓ સિવાય સ્ત્રીઓ મોબાઈલ ફોનનો ઉપયોગ નહીં કરી શકે તેવી પણ ભલામણ કરવામાં આવી છે. આગળના મર્યાદા અને નિયમોની વાત કરીએ તો સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈપણ યુવાનો સામાજિક આગેવાનો વિરુદ્ધ આરોપ કે આક્ષેપ કરી તોછડી ભાષામાં લખાણ કરી અસભ્ય વર્તન કરી શકશે નહીં. જો કોઈ સૂચન કે ફરિયાદ હોય તો લેખિતમાં મુખ્ય કમિટીને અરજી કરવાની રહેશે. સમાજની મહિલાઓ કોઈપણ પાર્ટીની સભા, મીટિંગ કે રેલીમાં જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે સમાજના દરેક ગામમાં ભવાઈ નાટક કે આખ્યાનના ખેલ વર્ષમાં ફક્ત એક જ વાર કરી શકાશે. ગુજરાત સરકારના નિયમ અનુસાર સમાજના યુવાનો દારૂ કે કેફી દ્રવ્યોનું સેવન ના કરે અને દારૂબંધીનો અમલ કરાવે તેવા પ્રયત્નો કરવા જોઈએ. દરેક ગામના સરપંચને સત્તા આપવામાં આવી છે. સમાજના બંધારણ મુજબ રીત રિવાજો અને પ્રસંગો કરાવનાર શ્રેષ્ઠ ગામ કમિટીના આગેવાનોનું દર વર્ષે સન્માન પણ કરવામાં આવશે.
ત્યારબાદ આ સિવાય અન્ય પેટા કાયદાનું નવી બંધારણની પુસ્તિકામાં ઉલ્લેખ કરવામાં આવશે અને દિવાળી સુધીમાં પુસ્તિકાનું વિમોચન કરી અને જાહેરમાં વાંચી સંભળાવવામાં આવશે. આવનાર સમૂહ લગ્નમાં ચુસ્તપણે બંધારણનો અમલ કરવા દરેક ગામ કમિટીના પ્રમુખ અને આગેવાનોને જવાબદારી પર ભાર મૂકવામાં આવ્યો છે. આ સમાજલક્ષી બેઠકમાં સાણંદ, બાવળા અને વિરમગામ તાલુકાના કમિટીના સભ્યો, આગેવાનો, યુવાનો, વડીલો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. એટલું જ નહીં મિત્રો, અહીં સમાજે મુખ્ય પ્રતિબંધ, નહીંતર થશે એકાવન હજાર રૂપિયાનો દંડ. બનાસકાંઠાના ડુવા ગામમાં રબારી સમાજ દ્વારા ખાસ બેઠક યોજાઈ હતી, જેમાં સમાજના કેટલાક દૂષણોને દૂર કરવા તેના પર પ્રતિબંધ મુકાયો છે. હવેથી પ્રસંગોમાં વપરાતા બીડી, સિગારેટ જેવા વ્યસન પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. જો કોઈ પરિવાર પ્રસંગોમાં તે રાખશે તો તેના પર એકાવન હજાર રૂપિયાનો દંડ થશે. બારમાની વિધિ પૂરી થયા બાદ તે દિવસે પોણો મહિનો અને શોખ પર મૂકી દેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આવા વિવિધ કુરિવાજો બંધ કરવામાં આવ્યા છે.